જય કિસાન ખેડૂત મિત્રો, આપણા હવામાન વિભાગ છે તેના અનુમાન મુજબ ભારતમાં ચોમાસું 2025માં 106% વરસાદ પડી શકે છે, જેમાં 4% ઓછો પણ રહી શકે છે. આવું એક અનુમાન જે છે એ બહાર આવ્યું છે. અને તેમાં જે જૂન મહિનામાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના અમુક છૂટક વિસ્તારમાં સામાન્ય અથવા સામાન્યથી થોડો ઓછો વરસાદની સંભાવના, બાકી બધા મોટાભાગના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવના. હવે આજે હવામાન વિભાગે જે સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસું જે છે એ 117%થી વધુ વરસાદની સંભાવના વ્યક્ત કરી. એટલે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત ચોમાસું જે 114%થી પણ વધુ વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આપણે અતિવૃષ્ટિમાં પણ આવી શકીએ. હવે આપણા ગુજરાતમાં ચોમાસાનો પહેલો વરસાદ જે છે અરબી સમુદ્રમાંથી જ આવતો હોય. હવે હાલમાં અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન બન્યું એ થોડું વહેલું બન્યું, જેના લીધે ગુજરાત સુધી આવવામાં તેને ઘણા પરિબળો નડ્યા. હવે તેના લીધે તે મહારાષ્ટ્રમાં ગયું એટલે ત્યાં ચોમાસું બેસી ગયું. જો આ સિસ્ટમ મે મહિનાના એન્ડમાં અને જૂન મહિનાની શરૂઆતમાં બની હોત તો તેની ગુજરાત ઉપર આવવાની શક્યતા વધુ હોત અને ચોમાસું પણ ગુજરાતમાં પહોંચી જાત. હવે આ સિસ્ટમની અસર આ મહિનો પૂરો થાય ને ત્યાં સુધી તો રહે, એટલે ત્યારબાદ અરબી સમુદ્રમાં કરંટ આવે અને સક્રિય થાય અને ગુજરાતમાં કયા પ્રમાણે ચોમાસું બેસવા માટે જે અરબી સમુદ્ર સક્રિય થવો એ જ જરૂરી છે. અને ત્યાં જ આપણે જે બંગાળની ખાડી ગુજરાત સુધી લાભ આપે, ત્યાં સુધી નથી આપતી, કારણ કે ચોમાસું મુંબઈ પહોંચી ગયું પણ અરબી સમુદ્રનું જે બળ છે એ ખેંચાઈ ગયું છે, એટલે ગુજરાતમાં એન્ટ્રી કરી શકશે એવી આશા હમણાં તો બહુ દેખાતી નથી ભાઈ. એમ તો આવ્યું છે, આપણે દક્ષિણ ગુજરાત સુધી આવ્યું છે. અને આજે જુઓ, વાતાવરણમાં જે 2 દિવસનું ઘાટું હતું એ આછું પણ પડી ગયું. ખાલી 2 જ દી છે, 2 દીમાં આ સિસ્ટમ પણ હટી જવાની છે. તો આ થોડાક આપણા ચોમાસા વિશે આપણા હવામાને જે કીધું એ પ્રમાણેની વાત થઈ. જય હિન્દ, જય કિસાન.